તો રાતે સુતા સુતા તમારી ડૂટી માથે હાથ રાખીને બોલી દો આ બે શબ્દ પછી જોજો આખી દુનિયા તમારા તળિયા ચાટશે તમારી સાત ભીની ગરીબી વઈ જાશે કેમ કે ભાઈઓ અને બહેનો તમારી ડૂટી જ તમારી કિસ્મત બદલવાની ચાવી છે દોસ્તો તમારા જીવનનું સૌથી મોટું રહસ્ય તમારી ડૂટીમાં જ છુપાયેલું છે અને આ એ જ જગ્યા છે જ્યાંથી ભગવાન વિષ્ણુની નાભીમાંથી કમલ નીકળ્યું હતું અને બ્રહ્માજી પ્રગટ થયા હતા એ જ ડૂટીમાંથી આખી સૃષ્ટિની રચના થઈ છે તો ભાઈઓ અને બહેનો તમારી બધી ખુશીઓ મળશે પછી ભલે ઈ ધન દોલત હોય લગ્નજીવનનું સુખ હોય કે સંતાનનું સુખ હોય પરિવારનું સુખ હોય બધું ઈ તમને મળશે જીવનના તમામ દુઃખ તકલીફોમાંથી તમને છુટકારો મળી જશે તમે ક્યારે તમારા સપનામાં પણ નહીં વિચાર્યું હોય એવી જિંદગી તમને મળી શકે છે માતા લક્ષ્મીની એવી કૃપા તમારા માથે થશે કે તમે જ્યાં જ્યાં હાથ અડાડશો ત્યાંથી પૈસા વરસવા માંડશે કારણ કે દોસ્તો જ્યારે માના પેટમાં બાળક ઉછરે છે ને ત્યારે એ બાળકને બધુંય પોષણ એની ડૂટીમાંથી જ મળે છે એટલે કે માની ડૂટીમાંથી જ બાળકને પોષણ મળે છે જીવનનું પહેલું બારણું પણ ડૂટી જ છે દોસ્તો જ્યારે તમે ડૂટી માથે હાથ રાખશો અને આ બે ચમત્કારી શબ્દ તો દોસ્તો તમારી અને ધ્યાન ત્યાં જ એકઠું અને બ્રહ્માંડની શક્તિઓ તમારી જોડી ભરી દેશે તમારા જીવનમાંથી કષ્ટો મટાવી દેશે તો ચાલો જાણી લઈએ કે આખરે ડૂટી માથે હાથ રાખીને કયા બે શબ્દ તમારે બોલવાના છે જેનાથી તમારા જીવનમાં આવતા તમામ કષ્ટોમાંથી તમને મુક્તિ મળે જુઓ એક માણસ ધન કમાવા હાટું પોતાના જીવનને હરખું ચલાવવા હાટું દિરાત મહેનત કરે છે રાત મજૂરી કરે છે પૈસા કમાવવા હાટું જાતભાતના ધંધા પાણી કરે છે પણ ઘણીવાર માણસને એટલું મળતું નથી જેટલી ઈ મહેનત કરે છે ઘણીવાર દરેક માણસ માથે લક્ષ્મી માતા એટલી કૃપા નથી વરસાવતા કેટલાય લોકોને તો બે ટંકના રોટલા હાટુ પણ વલખા મારવા પડે છે કેમ કે ઈમના માથે લક્ષ્મી માતાની કૃપા નથી હોતી ઈમના માથે બ્રહ્માંડની શક્તિઓ રાજી નથી હોતી એટલે પછી એ ગમે એટલી મહેનત કરી લે ગમે એટલા ફાંફા મારી લે કોઈ ફાયદો નથી થતો પણ જો આવા ટાણે કોઈ ખાસ ઉપાય કરી લેવામાં આવે ને તો દોસ્તો એ માણસનું નસીબ ઉગડી જાય છે એ માણસ માથે પણ માતા લક્ષ્મીની કૃપા આવવા માંડે છે જોજો હો દોસ્તો હવે તમારી હારે પણ એવું જ થશે હવે તમારી ફૂટેલી કિસ્મતને વારે વારે રોવાનું બંધ કરી દેજો કેમ કે હવે આ વિડીયો જોયા પછી તમારું જીવન એક નવી જ રાહ પર જવાનું છે હવેથી તમને ઈ બધ્ય વસ્તુ મળશે તમને દરેક વાતનો વિસામો મળશે પછી ભલે ધનનો હોય પ્રેમનો હોય નો હોય સંતાનનો હોય કે આ સંસારનું કોઈ પણ સુખ હોય તમને બધું મળશે કેમ કે એક એવો ઉપાય હું તમારા માટે લાવ્યો છું જે બધાયને ખબર નથી હોતી જે કોઈ કહેતું પણ નથી પણ આજે હું તમને કહું છું બસ તમારી પાસે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ઉપાય કોઈને કહેતા નહીં જ્યારે તમે આ ઉપાય કરો ત્યારે કોઈને પણ કહેતા નહીં કેમ કે આ ઉપાય જ્યારે તમે કરશો અને જો કોઈને કહી દીધું ને તો પછી તમારું બનતું કામ બગડી જશે તમારા માથે પછી ઈ વસ્તુની અસર નહીં થાય એટલે કોઈને કહેવાનું નથી તો ચાલો એ બે શબ્દ હું તમને કહી દઉં પણ એની પહેલાં તમારા ફાયદાની એક જરૂરી વાત ભક્તો જો તમે પણ ઈચ્છતા હો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બન્યા રહે તો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો સાથે આ વિડિયોને લાઇક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ચાલો ભાઈઓ અને બહેનો જાણી લઈએ કે આખરે એ બે શબ્દ કયા છે શ્રી શિવાય નમસ્તોભ્યમ હર હર મહાદેવ હું તમને કહી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં કેટલાય એવા મંત્રો છે કેટલાય એવા સ્તોત્રો છે જેને ખાલી બોલવાથી જ આપણા દુઃખ અને તકલીફો દૂર થઈ જાય છે આપણું મન અને શરીર બેને ફાયદો મળે છે દોસ્તો હું તમને કહી દઉં કે આ ઉપાય કરવાથી આપણે કહી દઉં કે આ ઉપાય કરવાથી તમારું મન એકાગ્ર થાશે રોગોનો નાશ થશે સંસારના બધા સુખ મળશે ધન દોલતની કમી દૂર થશે માતા લક્ષ્મી તમારા ઘરે આવશે માતા લક્ષ્મી તમારા ઘરે રોકાશે કેટલાય લોકો મહેનત કરે છે પણ એમની પાસે પૈસો ટકતો નથી કેમ કે એમના હાથની જે લક્ષ્મી હોય ને એ એમની પાસે રોકાતી નથી પણ હવેથી આ ઉપાય કર્યા પછી માતા લક્ષ્મી તમારા ઘરમાં અને તમારા હારા હાથમાં રોકાવા માંગશે હું તમને કહી દઉં કે જો તમારા જીવનમાં કોઈ સમસ્યા લાંબા સમયથી ચાલતી આવતી હોય તો એમાંથી પણ બહાર આવવાના હું તમને ઉપાય બતાવવાનો છું હું તમને કહી દઉં કે તમારા જીવનમાં કેટલાય કષ્ટ હોઈ શકે છે જુઓ કેટલાક લોકો જાતભાતના દુઃખ આ સંસારમાં ભોગવી રહ્યા છે હોઈ શકે તમને ધન દોલતનું દુઃખ હોય એટલે કે તમારી પાસે પૂરતા પ્રમાણમાં ધન એટલે કે પૈસા ન હોય પૈસાના કારણે જીવનમાં કેટલાય દુઃખ આવે છે તો એક એવો ઉપાય બતાવીશ જેનાથી તમારા જીવનમાં ધન દોલતની રેલ મછેલ થઈ જશે એના પછી કેટલાય લોકોના લગ્ન જીવનમાં દુઃખ છે અથવા કેટલાયના લગ્ન નથી થતા કેટલાય લોકોને મનગમતો જીવનસાથી નથી મળી રહ્યો તો આ વિષય ઉપર દોસ્તો હું તમને હારી જાણકારી આપીશ અને તમને એક એવો ઉપાય બતાવીશ જેનાથી તમારા બહુ જલ્દી લગ્ન થઈ જશે જેની હારે ઈચ્છશો એની હારે થશે હારે હારે જો લગ્ન જીવનમાં કોઈ ડખા હોય તો એ પણ દૂર થશે પતિ પત્નીના સંબંધો હજી વધારે મીઠા થશે એક એવો ઉપાય બતાવીશ આનો એના પછી જો તમે બહુ વધારે બીમાર રહેતા હો તમને કોઈ ગંભીર બીમારી હોય કોઈ બહુ મોટું કષ્ટ હોય તો કેટલાય લોકોએ આ ઉપાય કર્યા છે અને કેટલાયને ખાલી થોડાક દીમાં જ આના ખૂબ જ સારા પરિણામો મળવા માંડ્યા છે તો દોસ્તો તમે આ ઉપાય જરૂર કરજો અને હારે હારે કેટલાય લોકોને લેણું છે લેણામાંથી બહાર નથી આવી શકતા તો એના હાટું પણ ઉપાય છે તો બસ મારી હારે પહેલેથી છેલ્લે સુધી બન્યા રહેજો પહેલો ઉપાય રહેશે બીમાર લોકો હાટું જી હા જો તમે આયે દી બીમાર રહો છો જો તમે અવારનવાર બીમાર પડો છો વારે વારે હોસ્પિટલ જવું પડે છે અને ગંભીર ગંભીર બીમારીઓ તમને થઈ રહી છે તો દોસ્તો એક નાનકડો ઉપાય છે તમારે પોતાની માથે હાથ રાખીને ખાલી બે શબ્દ બોલવાના છે શું કરવાનું ધ્યાનથી સાંભળજો જ્યારે પણ તમે રાતે સૂતા હો ત્યારે તમારે ખાલી એક લવિંગ લેવાનું છે જી હા એક લવિંગ લેવાનું છે એ લવિંગને રાતે સૂતી વખતે પોતાની ડૂટી માથે રાખવાનું છે પોતાની ડ્યુટી પર એ લવિંગને રાખવાનું છે અને એ લવિંગ માથે હાથ રાખીને ખાલી બે શબ્દ બોલવાના છે અને ઈ બે શબ્દ આ છે ધ્યાનથી સાંભળજો એ શબ્દ છે દોસ્તો ઓમ હ્રીમ જી હા ઓમ હ્રીમ આ શબ્દનો અર્થ છે દોસ્તો ઓમ એટલે બ્રહ્માંડની શક્તિઓ જી હા દોસ્તો બ્રહ્માંડમાં જેટલી પણ શક્તિઓ છે ઈ ઓમ થી જ જોડાયેલી છે અને બીજું છે રીમ જે સ્વાસ્થ્ય અને શક્તિનો બીજ મંત્ર હોય છે દોસ્તો હવે કઈ રીતે કરવાનું ધ્યાનથી સાંભળજો રાતે સૂતા તમે સૂતા પહેલા એક લવિંગ પોતાની નાભી માથે રાખ્યું પોતાની આંખો બંધ કરી નાભી માથે હાથ રાખ્યો અને તમારા સૌથી ભરોસાપાત્ર દેવતા એટલે કે જો તમારા કુળદેવતા હોય ભગવાન ભોળાનાથ હોય બજરંગબલી હોય કે જેમને પણ તમે સૌથી વધુ માનતા હોવ એમનું ધ્યાન ધરીને તમારે આ મંત્ર બોલી દેવાનો છે વિશ્વાસ રાખજો તમારી ખાલી થોડાક બીમારીઓ દૂર થશે દોસ્તો ઊંડો શ્વાસ લેવાનો છે સાત વાર વાર શ્વાસ શ્વાસ લેવાનો અને છોડતી વખતે ત્રણ આ બોલવાનો છે કલ્પના કરવાની છે કે ડૂટીમાંથી સોનેરી પ્રકાશ નીકળી રહ્યો છે અને શરીરની હરેક બીમારી બળી રહી છે તમારે એવું સમજવાનું છે એવું માની લેવાનું છે કે મારા શરીરના બધા કષ્ટ દૂર થઈ રહ્યા છે કેમ કે દોસ્તો થી જ તમારું આખું શરીર જોડાયેલું છે બ્રહ્માંડની બધ્ય શક્તિઓ જોડાયેલી છે વિશ્વાસ રાખજો તમને એટલો આરામ મળશે કે તમે ક્યારેય સપનામાં પણ નહીં વિચાર્યું હોય હોસ્પિટલના ધક્કા ખાવાનું બંધ થઈ જશે સ્વાસ્થ્યમાં ચમત્કારી રીતે ફેરફાર તમે જોશો દોસ્તો તો આ ઉપાય જરૂર કરજો જો મંતર સમજાયો ન હોય તો કમેન્ટમાં પૂછી લેજો હોઈ શકે અમારા બોલવામાં અને તમારા સાંભળવામાં થોડોક ફેર પડી જાય એટલે કમેન્ટમાં પૂછી લેજો હવે બીજું છે દેવામાંથી મુક્તિ હાટું ધ્યાનથી સાંભળજો દોસ્તો ઈ બે શબ્દ શું છે અને વિધિ શું કરવાની છે જુઓ તમારે થોડુંક ગંગાજળ લેવાનું છે થોડુંક ગંગાજળ લેવાનું રાતે જ્યારે તમે સૂવો ત્યારે એ ગંગાજળના બે ટીપા પોતાની ડૂટીમાં નાખી દો જી હા પોતાની ડૂટીમાં ગંગાજળના બે ટીપા નાખી દો કેટલાય લોકો પાસે ગંગાજળ ન હોય તો તો તમે સાફ પાણી લઈ લો સાવ ચોખ્ખું પાણી લઈ લો અને એના બે ટીપા તમે ડૂટીમાં નાખી શકો છો પણ જો ગંગાજળ હોય તો એનો ઉપયોગ જરૂર કરજો હવે તમે બે ટીપા નાખી દીધા તમે આ ઉપાય કોઈ પણ મંગળવાર અથવા તો બુધવારની રાતે કરી શકો છો તમારે તમારો જમણો હાથ ડૂટી માથે રાખવાનો છે અને અગિયાર વાર જી હા દોસ્તો ગમ આ મંતર બોલવાનો છે અને એને કલ્પના કરવાની છે તમારે કે મારા બધા દેવા માટી બનીને પગ નીચે દબાઈ રહ્યા છે અને એકવીસ દિવસ સુધી સતત તમે આ ઉપાય કરો આનાથી તમને દેવા અને આર્થિક રોકટોકમાંથી મુક્તિ મળી જશે દોસ્તો જે દેવું છે એ બહુ જલ્દી તમારું પતી જશે દોસ્તો આ ઉપાય તમારે અવશ્ય રીતે કરવો જોઈએ બુધવાર અથવા મંગળવારથી આની શરૂઆત કરવાની છે અને એકવીસ દિવસ સુધી સતત આ ઉપાય કરતા રહેવાનો છે હવે પછી જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા માથે હંમેશા બની રહે માતા લક્ષ્મી તમારું ઘર સંસાર છોડીને ક્યારેય ન જાય તમે હંમેશા માતા લક્ષ્મીના છત્રછાયામાં રહેવા માંડશો તમારા ઘર પરિવારમાં હરેક માણસ હારામાં હારું ધન કમાશે દોસ્તો તમારા જીવનમાં જે તમે ધનની અછત ભોગવી રહ્યા છો એમાંથી પણ તમને મુક્તિ મળશે આ ઉપાય દોસ્તો તમારે દરેક શુક્રવારની રાતે કરવાનો છે દરેક શુક્રવારની રાતે શુક્રવારની રાતે તમારે આ ઉપાય કરવાનો છે ઉપાય શું છે ધ્યાનથી સાંભળો જો તમે ચાંદીની વીંટી પહેરતા હોવ તો બહુ સારી વાત છે નથી પહેરતા તો પહેરવાનું ચાલુ કરો ચાંદીની વીંટી પહેરવાનું ચાલુ કરી દો રાતે જ્યારે તમે સુવો ત્યારે એ ચાંદીની વીંટીને પોતાની નાભી માથે રાખીને જી હા પોતાની ડૂટી માથે રાખીને એની માથે હાથ મૂકી દો જમનો હાથ હોવો જોઈએ અને ડૂટી ઉપર તમારે રાખવાનો છે ચાંદીનો સંબંધ દોસ્તો શુક્ર હારે છે અને માતા લક્ષ્મી હારે છે માતા લક્ષ્મીને ચાંદી બહુ વાલી છે અને શુક્ર મજબૂત થશે તો લક્ષ્મી માતા આપોઆપ તમારા માથે કૃપા વરસાવશે એમ જ બ્રહ્માંડની બધી શક્તિઓ ડૂટી હારે જોડાયેલી છે શરીરના એકે એક ભાગની ઊર્જા ડૂટી હારે જોડાયેલી છે તો એવામાં દોસ્તો તમારે આ ઉપાય કંઈક આવી રીતે કરવાનો છે તમારે શુક્રવારના દિવસે ચાંદીની વીંટી ડૂટી માથે રાખવાની છે અને પોતાના જમણા હાથને એની માથે રાખીને આ બે શબ્દ બોલવાના છે અને ઈ શબ્દ છે શ્રી જી હા ઓમ શ્રી ઓછામાં ઓછું એકવીસ વાર આ મંત્રનો જાપ કરવાનો છે અને ઊંડો શ્વાસ લેતા લેતા પોતાની જાતને ધન્યવાદ આપવાનો છે જી હા પોતાની જાતને ધનવાન મમાનવાની કોશિશ કરવાની છે જેમ કે તમારે એવું વિચારવાનું છે કે હું માતા લક્ષ્મી મારા ઘરમાં પ્રવેશી શક્યા છે હવે મારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે આનાથી દોસ્તો તમારી બ્રહ્માંડની જે શક્તિઓ છે એની સીધી અસર તમારી જિંદગીમાં અસલમાં આવવા માંડશે જે તમે વિચારશો જેવું તમે વિચારશો એવું થવા માંડશે વિશ્વાસ રાખજો ખાલી થોડાક દીમાં જ માતા લક્ષ્મીની ખૂબ કૃપા તમારા માથે વરસવાની ચાલુ થઈ જશે તો આ બધા ઉપાયો મેં તમને બતાવ્યા છે પણ એક વાતનું ધ્યાન રાખજો જ્યારે પણ તમે આ ઉપાયો કરો ત્યારે તમારા મનમાં વિશ્વાસ અને શ્રદ્ધા હોવી બહુ જરૂરી છે પોતાની નાભીને પવિત્ર રાખવાની છે અને સાફ રાખવાની છે અને જો થઈ શકે તો દોસ્તો એક દીવો ભગવાન પાસે દરરોજ સાંજના સમયે પ્રગટાવ્યા કરો દરરોજ જુઓ અને સમય પ્રમાણે દરરોજ તમારે આ ઉપાય કરવાનો છે રાતે સૂતા પહેલા જ આ ઉપાય કરી દેવાનો છે આ હતો ડૂટીને અડીને બોલી દો બે શબ્દ વાળો ઉપાય હવે અમે તમને બતાવીએ છીએ ડૂટીના એવા કેટલાય અચૂક અને હેલા ઉપાયો જેનાથી તમે પોતાની બધ્ય તકલીફો દૂર કરી શકો છો દરેક ઉપાય અલગ અલગ તકલીફો હાટું છે એટલા હાટું તમે બધા ઉપાયોને ધ્યાનથી સાંભળજો અને પોતાની મુસીબતોને દૂર કરજો આજે અમે એક એવા રહસ્યની વાત કરવા જઈ રહ્યા છીએ જે કદાચ તમે ક્યારેય ઊંડાણથી સાંભળ્યું જ નહીં હોય આ રહસ્ય તમારા શરીર હારે જોડાયેલું છે તમારી કિસ્મત હારે જોડાયેલું છે અને સૌથી વધુ તમારા ઘરની સમૃદ્ધિ હારે જોડાયેલું છે આપણે બધા જિંદગીમાં ઈજ જ ઈચ્છીએ છીએ કે ઘરમાં હંમેશા બરકત બની રહે ખિસ્સું ક્યારેય ખાલી ન થાય ખર્ચ કરતાં આવક વધુ હોય અને માતા લક્ષ્મીની કૃપા હરેક સમયે બની રહે પણ હકીકત એ છે કે બહુ બધા લોકો મહેનત તો ખૂબ કરે છે સવારથી સાંજ સુધી પરસેવો પાડે છે વેપારમાં પણ લાગેલા રહે છે નોકરી પણ કરે છે પણ છતાંય પૈસો હાથમાં ટકતો નથી ક્યારેક અચાનક દેવું થઈ જાય છે ક્યારેક ઘરમાં એવી પરિસ્થિતિ બની જાય છે કે બરકત નામની કોઈ વસ્તુ જ દેખાતી નથી કેટલાય લોકો મંદિરમાં જાય છે પૂજા પાઠ કરે છે દાન પુણ્ય કરે છે પણ અંદર ને અંદર એવું વિચારે છે કે આખરે લક્ષ્મી માતા એમના ઘરમાં કેમ નથી ટકતા કેમ હંમેશા હંમેશા ગરીબીનો પડછાયો ફર્યા કરે છે કેમ ક્યારેક ખિસ્સું ભરેલું હોય તો અચાનક ખાલી પણ થઈ જાય છે કેમ પૈસા આવે છે પણ જાય છે ક્યાંક બીજે જ દોસ્તો આનો જવાબ આપણને શાસ્ત્રોમાં મળે છે અને ખાસ કરીને વાસ્તુશાસ્ત્ર અને આયુર્વેદમાં એક ગુપ્ત ઉપાય બતાવવામાં આવ્યો છે આ કોઈ મોંઘા રત્નો પહેરવા વાળો નથી અને ના તો આ કોઈ અઘરી સાધના છે આ ઉપાય છુપાયેલો છે આપણા પોતાના શરીરમાં આપણી પોતાની ડૂટીમાં જી હા એ નાનકડી ગોળ જગ્યા જે આપણા પેટની વચ્ચે હોય છે એ જ અસલમાં આપણા આખા જીવનની ઉર્જાનું બારણું છે ડૂટીનું મહત્વ ખાલી એટલું જ નથી કે ત્યાંથી ગર્ભમાં રહેતા આપણે મા પાસેથી જમવાનું લીધું હતું ડૂટીને શાસ્ત્રોમાં બ્રહ્માંડનું કેન્દ્ર કહેવામાં આવ્યું છે જ્યારે કોઈ બાળક માના પેટમાં હોય છે ને તો ડૂટીથી જ એના પહેલા શ્વાસ પહેલું જમવાનું અને પહેલી ઉર્જા મળે છે અને એ જ કારણ છે કે જન્મ્યા પછી પણ ડૂટી આપણા ભાગ્ય અને આપણા જીવન પર સિદ્ધિ અસર કરતી રહે છે વાસ્તુશાસ્ત્રમાં ડૂટીને શરીરનું મુખ્ય બારણું માનવામાં આવ્યું છે જે રીતે ઘરનું મુખ્ય બારણું સાફ સુથરું અને સાચી દિશામાં હોય તો ત્યાં હકારાત્મક ઉર્જા આવે છે અને બારણું તૂટેલું ફૂટેલું કે ગંદુ હોય તો નકારાત્મક ઉર્જા ઘૂસે છે ઠીક એવી જ રીતે ડૂટી પણ છે જો આ સરખી રીતે ન હોય ગંદી હોય કે ઉર્જાના વહેણ વગરની હોય તો ભલે ગમે એટલું ધન કમાવો ઈટકે નહીં હવે સવાલ એ થાય છે કે ડૂટીને બેલેન્સ કઈ રીતે કરવી એમાં ઉર્જા કઈ રીતે તે ભરવી એ જ રહસ્ય અમે આજે તમને વિગતવાર બતાવશું શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો કોઈ માણસના જીવનમાં ગરીબી છવાયેલી હોય ઘરમાં ગરીબીએ ધામા નાખ્યા હોય અને વારે વારે પૈસાની ખેંચ આવતી હોય તો સૌથી પહેલો ઉપાય એ છે કે રાતે સૂતા પહેલાં ડૂટીમાં શુદ્ધ રાયના તેલના એટલે કે સરસ્વના તેલના ત્રણ ટીપા નાખો રાઈનું તેલ બહુ સાદું લાગે છે પણ એમાં ગજબની શક્તિ છે આના ખાલી શરીરની નસોને ગરમી આપે છે પણ નકારાત્મક ઉર્જાને પણ ખતમ કરે છે જ્યારે આ તેલ ડૂટીમાંથી અંદર જાય છે ને તો એ શરીરમાં ધનને રોકવાવાળી અડચણોને કાપી નાખે છે કેટલાય લોકો માને છે કે આ ઉપાયથી ધીરે ધીરે ઘરમાં બરકત આવવા માંડે છે અટકેલા પૈસા પાછા આવે છે અને ખર્ચો પોતાની મેળે ઓછો થવા માંડે છે હવે વિચારો કેટલો સરળ ઉપાય અને કેટલી ઊંડી અસર અને એ જ કારણ છે કે ગઢાબુઢિયા પણ હંમેશા કહેતા કે ડૂટીનું ધ્યાન રાખો એમાં તેલ નાખો એને કોરી ન રહેવા દો આ પરંપરા ખાલી તબિયત હાટું નહોતી પણ લક્ષ્મીની કૃપા મેળવવા હાટું પણ હતી જો તમે ઈચ્છતા હોવ કે તમારો વેપાર વધે નોકરીમાં પ્રગતિ મળે અટકેલું નસીબ જાગી જાય તો એક બીજો ઉપાય છે શુદ્ધ દેશી ઘીનો રોજ રાતે સૂતા પહેલા પોતાની ડૂટીમાં ત્રણથી ચાર ટીપા શુદ્ધ ગાયના ઘીના નાખો અને માતા લક્ષ્મીનું ધ્યાન ધરો દેશી ઘીને શાસ્ત્રોમાં અમૃત કહેવાયું છે એમાં ઓજ તેજ અને લક્ષ્મીની ઉર્જા માનવામાં આવે છે જ્યારે એને ડૂટીમાં લગાડવામાં આવે છે ને તો એ સીધું નસીબને ચમકાવવા માંડે છે જે લોકો કહે છે કે મહેનત તો કરીએ છીએ પણ કિસ્મત સાથ નથી આપતી એમને આ ઉપાય જરૂર કરવો જોઈએ એવી જ રીતે જો ઘરમાં પૈસા આવે તો છે પણ ટકતા નથી એટલે કે ખિસ્સામાં આવતા પહેલાં જ ખર્ચનો કોઈ ને કોઈ રસ્તો નીકળી જાય છે તો નારિયેળનું તેલ ડૂટી પર લગાડવાનો ઉપાય કરો શ્રી ફળલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને એનું તેલ સ્થિરતા લાવે છે જ્યારે ડૂટીમાં નારિયેળનું તેલ લગાડાય છે ત્યારે ઘરમાં આવતું ધન ટકવા માંડે છે બરકત રોકાય છે અને ધીરે ધીરે ઘરમાં ગરીબીનું આવવાનું જ બંધ થઈ જાય છે જો કોઈ માણસ પર દેવાનો બોજ વધી ગયો હોય ભલે એ લાખ કોશિશ કરે પણ દેવું ઉતરતું જ ન હોય તો એ માણસને ડૂટીમાં કપૂરના તેલના થોડાક ટીપા નાખવા જોઈએ કપૂરને શુદ્ધતાનું પ્રતિક માનવામાં આવ્યું છે આ નકારાત્મક શક્તિઓને દૂર કરે છે અને અડચણોનો નાશ કરે છે જ્યારે એને ડૂટી દ્વારા શરીરમાં પહોંચાડવામાં આવે છે ત્યારે એ ધીરે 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 આર્થિક મુસીબતોને કાપી નાખે છે અને માણસ દેવામાંથી મુક્ત થવા માંડે છે હવે એક બીજો ઉપાય છે જે શુક્ર ગ્રહને મજબૂત કરવા હાટું બતાવવામાં આવ્યો છે શુક્રને સમૃદ્ધિ વૈભવ રૂપ અને સુખનો કારક કારક માનવામાં આવ્યો આવ્યો છે જો કોઈની કુંડળીમાં શુક્ર નબળો હોય તો એની અસર પણ એ જ થાય છે કે ધન ટકતું નથી ઘરવાળા હારે ડખા થાય છે અને પ્રગતિ અટકી જાય છે આવા સમયે શુક્રવારની રાતે સૂતા પહેલા ડૂટીમાં ગુલાબના તેલના ત્રણ ટીપા નાખવા જોઈએ ગુલાબને પ્રેમ અને સમૃદ્ધિનું પ્રતિક માનવામાં આવ્યું છે અને એનું તેલ શુક્રને બળવાન બનાવે છે જ્યારે શુક્ર મજબૂત થાય છે ત્યારે જીવનમાં આકર્ષણ સુખ અને લક્ષ્મીનો વાસ પોતાની મેળે થઈ જાય છે જ્યારે શ્રદ્ધા અને વિશ્વાસ હારે આ નાના નાના ઉપાયો કરવામાં આવે છે ને તો એના પરિણામ ચમત્કારી હોય છે કેટલાય લોકો કહે છે કે આ તો સાવ હેલા ઉપાયો છે શું સાચે જ આટલા નાના કામથી આટલો મોટો ફેર પડી શકે તો એનો જવાબ છે હા હેલા ઉપાયો જ ઘણીવાર સૌથી મોટા ચમત્કાર કરે છે આ વાત સમજો કે ડૂટીથી આખા શરીરમાં ચારસોથી વધુ નસો જોડાયેલી હોય છે જ્યારે તમે એમાં તેલ નાખો છો તો એ નસો દ્વારા આખા શરીરમાં અને ઉર્જા કેન્દ્રોમાં ફેલાય છે આ જ કારણ છે કે આની અસર સિદ્ધિ ભાગ્ય અને જીવન પર પડે છે જો તમે સાચે જ દરિદ્રતામાંથી મુક્તિ મેળવવા માંગો છો જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં કાયમ હાટું રહે તો આજથી જ આ ઉપાયો અપનાવવાનું ચાલુ કરી દો આ ના તો અઘરા છે ના તો મોંઘા બસ તમારી શ્રદ્ધા અને નિયમિતતા જોઈએ હરેક રાતે ડૂટીનું ધ્યાન કરો એમાં શુદ્ધ તેલ નાખો અને મનમાં ને મનમાં માતા લક્ષ્મીને પગે લાગો છેલ્લે હું એટલું જ કહીશ કે ડૂટી ખરેખર તમારા જીવનનો ગુપ્ત ખજાનો છે જો એને સાચી રીતે સાધી લેવામાં આવે ને તો માતા લક્ષ્મી તમારા ઘરને ક્યારેય નથી છોડતી લક્ષ્મી તમારા ઘરને ક્યારેય ખાલી નહીં છોડે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઈકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં તમારા કુલદેવીનું નામ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર